નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, CCEની પરીક્ષા આપી છે તેમના માટે મિત્રો મહત્વની અપડેટ જોવા મળી રહી છે. મિત્રો, હવે 7 ગણા શું નહીં બોલાવવામાં આવે તો મહત્વની અપડેટ છે. તમારા માર્ક્સ આટલા થાય છે તો તમારે કન્ફર્મેશન જરૂરથી આપવું પડે. મિત્રો, ઘણા એવા ઉમેદવારો છે જેઓ પરીક્ષા રદ કરાવવા ઉપર પણ જઈ રહ્યા છે. મિત્રો, વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. વિડીયો જોયા પછી મેન્સની તૈયારી તમે કરી શકો છો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે આપણી ચેનલના થ્રુ તમને જોવા મળી જશે. તો શું અપડેટ છે, આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, લાંબા સમયથી અહીંયા CCEની જે આપણને જે રિઝલ્ટ જોવા મળ્યું છે અને ટૂંક સમયમાં બધું જે પ્રોસેસ પણ હાથ ધરવામાં આવશે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની વાત થઈ રહી છે. મિત્રો, કટઓફના ઘણા મનમાં એવા જે ઉમેદવારો છે એમના મનમાં સવાલ છે કે કટઓફ કેટલું અટકી શકે છે, કેમ કે કટઓફ અહીંયા થોડું હાઈ જઈ શકે છે. જે સીબીઆરટી પદ્ધતિ છે મિત્રો, એના લીધે ઘણા ઉમેદવારોનો અહીંયા ભોગ પણ લેવાઈ રહ્યો છે. મિત્રો, જે ફોરેસ્ટના ઉમેદવારો હતા એ ઉમેદવારો પણ કંઈ ના કંઈ CCEની પરીક્ષા આપી હશે અને એમને પણ એ જે અગાઉ એમને જે પ્રોસેસમાં આવ્યા છે તો તેમને પણ ખબર હશે કે જીએસએસબી વાળા છે એ સીબીઆરટી પદ્ધતિમાં કેવું નોર્મલાઇઝેશન કરે છે. મિત્રો, 40-40 ગુણનો અહીંયા વધારો થયો છે અને અમુક એવા ઉમેદવારો છે જેમના વધારો નથી થયો, એટલે ઘણા એવા ઉમેદવારો છે અટવાઈ રહ્યા છે, ભાઈ કટઓફ કેટલું રહેશે તો એની વાત કરીએ. મિત્રો, પહેલાં 7 ગણાની વાત કરીએ અને પછી વાત કરીએ કે શું અગાઉ આ પરીક્ષા રદ થશે. મિત્રો, તો CCEની મેન્સની પરીક્ષામાં બેસવા માટે 7 ગણા તમે આ સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે, અહીંયા 7 ગણાનું ઓપ્શન છે. તો ઉમેદવારોએ યાદી છે 1-2 દિવસની થઈ શકે છે, એટલે જે યાદી છે મિત્રો 7 ગણાની 1-2 દિવસ લાગી શકે છે. જાહેર છે, જાહેરાત એ ઓક્ટોબરમાં લેવાઈ શકે છે, જે અગાઉની બીજી તમારી મેન્સની પરીક્ષા. અહીંયા તમે જોઈ રહ્યા છો દીપક સર દ્વારા જે મહત્વની ટ્વીટ છે એ આપણને કરવામાં આવી. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ એ છે કે અહીંયા પરીક્ષા રદ નહીં થાય, કેમ કે ફોરેસ્ટમાં પણ આવું કૌભાંડ જોવા મળ્યું હતું તો પણ જે પરીક્ષા છે રદ નથી કરી. તો મિત્રો, તૈયારી તમારે કરતું રહેવાનું છે, કન્ફર્મેશન જરૂરથી આપજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને કટ ઓફ મિત્રો નથી જોયું તો કટ ઓફનો આપણો વિડીયો પ્રોપર મૂકેલો છે, જરૂરથી નિહાળી જજો, જેથી તમને માહિતી મળી જાય. જય હિન્દ, જય ભારત.